સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે તમારે જો નવું પાન કાર્ડ એપ્લાય કરવું હોય તો ઓનલાઈન તમે કઈ રીતે કરી શકો. તો સૌપ્રથમ આપણે જે પાન કાર્ડની ઓફિશિયલ Website છે online services protein dot protein tech dot in, any link તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ઘણી બધી Website છે, એમાં તમે એપ્લાય કરી શકો છો, પણ આપણે છે જનરલી આ પ્રોટીન ગવર્મેન્ટની Website છે એમાં પ્રિફર કરીએ છીએ. એટલે સૌપ્રથમ તમારે આ Website ઉપર આવી જવાનું છે અને અહીંયા તમારે ન્યૂ એપ્લિકેશન એની ઉપર તમારે ક્લિક કરી દેશો એટલે અહીંયા તમારે ન્યૂ પાન સિલેક્ટ કરી દેવાનું છે ફોર્ટી નાઇન. પછી તમારે સિલેક્ટ એપ્લિકાન્ટ કેટેગરી, તો આપણે જનરલી ઇન્ડિવિજ્યુઅલ આવશે. જો તમારે એસોસિએશન, ટ્રસ્ટ, ફર્મ કે એવું કંઈ હોય તો એ તમે સિલેક્ટ કરી શકો છો, પણ હું એઝ અ સિંગલ પર્સન તરીકે સિલેક્ટ કરું છું, તમારે ઇન્ડિવિજ્યુઅલ આવશે. પછી અહીંયા શ્રી આવશે આપણે. તો સૌપ્રથમ enter your last name and surname as per Aadhaar to avoid the authentic failure. અને લાસ્ટ નેમ એટલે આપણી સરનેમ આવશે. હું અહીંયા મારી સરનેમ નાખી દઉં છું. પછી અહીંયા તમારે enter your first name, Aadhaar card પ્રમાણે જે તમારું ફર્સ્ટ નેમ હોય આધારથી જ તમારું ઓથેન્ટિકેશન થશે, એટલે એમાં કોઈ પણ જો મિસમેચ હશે તો તમારું એપ્લિકેશન છે એ આગળ પ્રોસીડ થશે નહીં. એટલે જે તમારા આધારમાં જે તમારું ફર્સ્ટ નામ હોય એ અહીંયા તમારે નાખી દેવાનું છે. પછી તમારું મિડલનું નામ એટલે કે પપ્પાનું જે નામ હોય એ અહીંયા નાખી દેવાનું છે. પછી તમારે અહીંયા ડેટ ઓફ બર્થ નાખી દેવાની છે. પછી અહીંયા તમારે તમારો ઈમેલ આઈડી નાખી દેવાનું છે, હું અહીંયા નાખી દઉં છું. પછી તમારે તમારો અહીંયા નંબર નાખી દેવાનો છે. પછી આ કેપ્ચા તમારે નાખી દેવાના છે અને સબમિટ કરી દેવાનું છે. પછી તમે સબમિટ કરી દેશો, અહીંયા તમને તમારો ટોકન નંબર મળી જશે અને તમને ઈમેલ આઈડી ઉપર તમારો ટોકન નંબર આવી જશે. તો આ ટોકન નંબર તમારે નોટ કરી લેવાનો છે, તો હું અહીંયા નોટ કરી લઉં છું. પછી તમારે કન્ટિન્યુ કરી દેવાનું છે. કન્ટિન્યુમાં સૌ પ્રથમ તમને બે રીતે અહીંયા એપ્લિકેશનનો ઓપ્શન આવશે. અહીંયા સૌ પ્રથમ તમારે ગાઈડલાઇન્સ આવશે, પછી તમારે પર્સનલ ડિટેલ્સ, પછી કોન્ટેક્ટ, પછી એઓ કોડ અને પછી તમારે લાસ્ટમાં ડોક્યુમેન્ટ આવશે. પછી તમને એ પૂછે કે તમારે કઈ રીતે ઓથેન્ટિકેશન કરવું છે, કે આધાર બેઝ કરવું છે. આધાર બેઝ તમે કરશો એટલે તમારે સંપૂર્ણ તમે ઓટીપી નાખશો એટલે તમારે ક્યાંય ડોક્યુમેન્ટ સબમિટ કરાવવાના નથી. પછી P A N application with supporting document, આમાં તમારે તમારો ફોટો અને સિગ્નેચર છે એ અપલોડ કરવાની રહેશે. અને આ તમે ત્રીજું સિલેક્ટ કરશો એટલે તમારે સ્પીડ પોસ્ટ થ્રુ આ ફોર્મ તમારું પીડીએફ તમને મળી જશે અને સ્પીડ પોસ્ટ થ્રુ જે ગવર્મેન્ટની ઓફિસ છે બેંગાલુરુમાં ત્યાં તમારે સબમિટ કરવાનું રહેશે. એટલે જનરલી આધાર બેઝ આપણે કરીએ છીએ જ્યાંથી તમારે ક્યાંય પણ ડોક્યુમેન્ટ કે કોઈ વસ્તુ અપલોડ કરવી પડે નહીં.
પછી choose from the below option, તમારે physical copy to home plus soft copy email I D. તો આપણે બંને સિલેક્ટ કરી, ફિઝિકલ કોપી આપણે ઘરે પણ જોઈએ છે અને સોફ્ટ કોપી આપણને ઈમેલ આઈડી પર મળે એ પણ આપણે જોઈએ છે. તો હું બંને સિલેક્ટ કરી લઉં છું. પછી અહીંયા enter your last four digit of your Aadhaar, અહીંયા આપણે લાસ્ટ ચાર ડિજિટ છે આધારના, એ અહીંયા નાખી દઉં છું. અહીંયા કન્ફર્મ કરી દેવાનું છે તમારે. પછી અહીંયા જે તમારું આધાર પ્રમાણે નામ હશે એ ઓટોમેટિક આવી જશે. પછી તમારે જે પાન કાર્ડની અંદર જે નામ રાખવું છે એ અહીંયા આવશે, બરાબર છે. આ જે આપણે આગળ ડિટેલ્સ ભર્યું એ ઓટોમેટિક આવશે. પછી અહીંયા તમારે તમારું જેન્ડર નાખી દેવાનું છે. Have you known for other name, તમારું કોઈ બીજું કોઈ નામ હોય તો એ પણ નાખી શકો છો. પછી details of parent, is your mother single parent, do you wish to apply for PAN card furnishing, no, તેમાં નો આવશે. પછી અહીંયા તમારે તમારા ફાધરનું સરનેમ આવશે, તો એમાં પણ હું અહીંયા રેન્ડમ ડેટા ભરી દઉં છું. અહીંયા તમારી મધરની માહિતી આવશે, ઓપ્શનલ છે એટલે હું ભરતો નથી. પછી select present name of printed, તમારા પાન કાર્ડની અંદર મધરનું નામ પ્રિન્ટ કરાવવું છે કે ફાધરનું, એ તમારે સિલેક્ટ કરશો. મધરનું કરવું હોય તો અહીંયા મધર કરશો અને ફાધરનું કરવું હોય તો ફાધર કરજો. હું અહીંયા ફાધર સિલેક્ટ ઓટોમેટિક રહેવા દઉં છું. પછી please select the source of income, તમારી ઇન્કમની સોર્સ શું છે, સેલેરી છે, ઇન્કમ ફ્રોમ અધર બિઝનેસ આવે છે, ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી આવે છે, ઇન્કમ ફ્રોમ અધર સોર્સ, જે રીતે તમારી ઇન્કમ હોય એ તમારે અહીં નાખી દઉં છું. હું અહીંયા સેલેરી નાખી દઉં છું, મોસ્ટ ઓફ લોકોમાં આવતા હોય છે એટલે, બરાબર છે. પછી તમારે એડ્રેસ ને ઓફિસ એડ્રેસ છે એ ઓટોમેટિક આધારમાં જે તમારું હશે એ જ લઈ લેશે, એટલે એ અહીંયા કોઈ આપણે નાખવાનું આવતું નથી. ઓફિસ એડ્રેસ કમ્પલસરી નથી એટલે હું નાખતો નથી. પછી અહીંયા તમારે તમારો નંબર નાખી દેવાનો છે, તો અહીંયા ઇન્ડિયા નંબર પણ ઓટોમેટિક આવી ગયો છે, તો એ પણ હું જવા દઉં છું. પછી અહીંયા નેક્સ્ટ કરી દઉં છું. પછી તમારે ચાર વસ્તુ નાખવાની આવશે, એરિયા કોડ, એઓ ટાઈપ શું આવે છે, રેન્જ કોડ શું આવે છે અને એઓ નંબર શું આવે છે, જે જનરલી કોઈને ખબર નહીં હોય, પણ આપણે અહીંયા ફાઇન્ડ કરવાનો છે. આપણે ઇન્ડિયન સિટીઝન અહીંયા સિલેક્ટ કરશું તો સૌપ્રથમ તમારે અહીંયા તમારો સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે અને પછી અહીંયા આપણી સિટી નાખી દેવાની છે. સિટી નાખશો અને તમે અહીં ફેચ કરશો એટલે એ એરિયાના જેટલા પણ એઓ કોડ હશે એ તમને અહીંયા મળી જશે. તો આપણે અહીંયા જે લાગતો ઓળખતો એઓ કોડ હોય એ અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણો વોર્ડ નંબર આઠ સબ આ જ આવે છે, તો હું આ સિલેક્ટ કરી લઉં છું. તમારે ચેક કરી લેવાનું છે, જે તમારા એરિયા વાઇઝ આવતો હોય વોર્ડ એ તમે અહીંયા સિલેક્ટ કરશો એટલે એ ડેટા અહીંયા ઓટોમેટિક ફિલ થઈ જશે. તો હું અહીંયા ભાવનગરનો આ છે એ સિલેક્ટ કરીને ફેચ કરી અને નેક્સ્ટ કરી દઉં છું. પછી તમારે અહીંયા આવશે આ એન્ક્લોઝ, તો અહીંયા પણ આધાર આવશે, કેમ કે આપણે આધાર બેઝ ઓથેન્ટિકેશન સિલેક્ટ કરેલું છે. આમાં ત્રણેયમાં ઓટોમેટિક આધાર આવી જશે. પછી તમારે અહીંયા હિમસેલ્ફ આવશે. પછી અહીંયા જે પ્લેસ હોય એ અહીંયા તમારે નાખી દેવાનું છે, ઠીક છે. પછી તમારે સબમિટ કરી દેવાનું છે.
પછી અહીંયા enter the first eight digit નાખવાના છે તમારે. પછી અહીંયા જે તમારું આધાર કાર્ડમાં નામ હોય એ અહીંયા નાખવાની જરૂર નથી, ઓટોમેટિક ફેચ આવશે. પછી બધો ડેટા છે તમારે વેરીફાઈ કરી લેવાનો છે, બરાબર છે. મેં તો બધા રેન્ડમ ડેટા ભરેલા છે એટલે મારે કોઈ વેરીફાઈ કરવાની જરૂર નથી, પણ તમારે ફાઇનલ સબમિશન પહેલાં બધા ડેટા છે એ એકવાર વેરીફાઈ કરી લેવાના છે. પછી તમારે પ્રોસીડ કરી દેવાનું છે. કાર્ડ નાખેલું છે એનું તો ઓલરેડી પાન કાર્ડ છે ઇસ્યુ થઈ ગયેલું છે, પણ આગળની પ્રોસેસ તમને હું કહી દઉં શું આવશે. તો આ તમે કરશો એટલે ફાઇનલી પછી તમારે પેમેન્ટ કમ્પ્લીટ કરવાનું રહેશે. પેમેન્ટની અંદર તમારે એકસો છ રૂપિયા online debit card, credit card કે યુપીઆઈ કોઈ પણ દ્વારા તમારે એકસો છ રૂપિયા પે કરવાના રહેશે. એકસો છ રૂપિયા પે થઈ ગયા છે એટલે તમને રિસિપ્ટ મળી જશે. એ રિસિપ્ટ મળી જાય પછી તમારે આધારથી છે એ ઓથેન્ટિકેશન કરવાનું રહેશે. એ તમારો જે આધાર કાર્ડ તમે એન્ટર કરો એમાં ઓટીપી આવશે, એ ઓટીપી આવશે એટલે એનું ઓથેન્ટિકેશન થઈ જશે. તો અહીંયા તમારે નેક્સ્ટ કરી દેવાનું છે સબમિટમાં, એટલે તમારે અહીંયા તમારે આધાર નંબર નાખવાનો છે. આધાર નંબર તમે તમારો નાખી દો એટલે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારું જો નામ બંને સાથે મેચ થતું હશે, તમારું જે ડેટા તમે નાખ્યો છે અને આમાં ભરેલો છે, એટલે તમારો છે પાન કાર્ડ જે સોફ્ટ કોપીમાં છે તરત જ ઇસ્યુ થઈ જશે. બાકી જે તમે ફિઝિકલ સિલેક્ટ કર્યું છે, ફિઝિકલ તમારી અંદર એક વીકથી દસ દિવસની અંદર તમારા ઘરે છે એ આવી જશે. તો આ રીતે છે તમારે આખી પ્રોસેસ કરવાની હોય છે. મેં અહીંયા જે પ્રોસેસ કરી છે એમાં મારું તો ઓલરેડી પાન કાર્ડ નંબર પર ઇસ્યુ થઈ ગયેલું છે અને ખોટા ડેટા આમાં પાન આધાર કાર્ડનો જે તમે નાખો છો એમાં આગળ લેતા નથી, એટલે મને આગળ જવા દેતા નથી. બાકી તમારે આવી રીતે પ્રોસેસ કરવાની રહે છે પાન કાર્ડ માટે. ઠીક છે, તો આ વિડીયોની અંદર આપણે વાત કરી કે તમારે જો પાન કાર્ડ નવું એપ્લાય કરવું હોય તો તમે ઓનલાઈન કઈ રીતે કરી શકો. આના સંબંધિત જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.